ચોટીલા પંથકમાં પાણીની સમસ્યા સર્જાઈ છે મહિલાઓ બની રણચંડી અને મહિલાઓ માટલા લઈને કચેરી ખાતે પહોંચી હતી હાલ ભીષણ ગરમી પડી રહી છે ત્યારે પાણીની સમસ્યાને લઈને ચોટીલા તાલુકાની મહિલાઓ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર કલ્પેશ કુમાર શર્મા પાસે પહોંચી હતી અને ઉગ્ર રજૂઆત કરી હતી તેઓનું કહેવું છે કે ગામડાઓમાં પાણીની સમસ્યાને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે આજે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા કોંગ્રેસના ભૂતપૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની આગેવાની હેઠળ અસંખ્ય ગ્રામજનો પાણીની સમસ્યાની રજૂઆત કરવા માટે પ્રાંત કચેરીએ ધસી આવ્યા હતા ચોટીલાના રાજપરા ઢોકળવા ઝૂંપડા સહિતના અનેક ગામોમાં પાણીની સમસ્યાને લઈને પ્રાંત કચેરી ખાતે અસંખ્ય લોકો ધસી આવ્યા હતા જોકે હાલ કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ચોટીલાના ઘણા ગામડાઓ પાણી વિહોણા બન્યા છે અને જેને લઈને માટલાઓ લઈને લઈને અને બેડાઓ ગ્રામજનો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા ચોટીલા પંથકના રાજપરા ઢોકળવા સહિત ગામોમાં લોકો તેમજ પશુઓને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે અને અસંખ્ય લોકો સહિત રજૂઆત કરવામાં આવી હતી હાલ પાણી વિહોણા ગામોમાં ટેન્કર મારફતે પાણી પહોંચાડવા માટે પણ

જે ગામડાઓમાં પીવાનું પાણી નથી પહોંચતું એ ગામડાઓની યાદી આપી છે તાત્કાલિક ધોરણે દરેક વ્યક્તિને જે મળવાપાત્ર પાણી છે તો ટેન્કરનું પાણી જયારે મળતું હોય ત્યારે એક વ્યક્તિનું ત્રીસ લીટર અને સંપમાં લાઈનથી પાણી આપતા હોય ત્યારે એક વ્યક્તિનું સિત્તેર લીટર આ મુજબની પાણીની વ્યવસ્થા ચોટીલા તાલુકાના એક પણ ગામમાં કરવામાં આવી નથી તો તમામ ગામડાઓમાં પૂરતા પ્રમાણમાં પાણીની વ્યવસ્થા થાય એના માટે રજૂઆત કરી છે

અને એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી પાણી પીવાનું લેવા જવા માટે મજબૂર છે ત્યારે આઝાદીના પંચોતેર વર્ષ પછી ચોટીલા તાલુકો પાણી માટે જ્યારે વલખા મારે છે ત્યારે આજે અમે પ્રાંત અધિકારી શ્રી ને સરપંચો ને અને ગામ લોકો ને સાથે રાખી અને ધારદાર રજૂઆત કરી છે આગામી દિવસોમાં જો આ નિરાકરણ નહીં આવે તો અહીંયા ચોટીલા અંદર ગાંધી ચિંધિયા માર્ગે આંદોલનના શ્રી ગણેશ થશે આજ રોજ

ટુડે ગુજરાતી ન્યૂઝ